તો આપણે વાતો કરતા હતા ગ્લાયસેમિક ઇન્ડેક્સ માટેની કે ભાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો જે હોય તો એ ખોરાક લેશો તો આપણે તમારા શરીરની અંદર તંદુરસ્તી રહેશે અને સુગર લેવલને કંટ્રોલમાં રાખી શકે. હવે મારું એ કહેવાનું છે કે ઘણી ઔષધિઓ એવી છે કે જે તમને માર્કેટમાં મફતના ભાવમાં મળી રહી છે. એવી ઔષધિને જો આપણે ઓળખતા હોય ને તો આપણે ખરેખર તંદુરસ્ત રહી શકીએ. પણ તકલીફ ક્યાં છે ખબર? કોઈને વનસ્પતિ ઓળખવી નથી. કાલે અમારા એક મિત્ર જોડે અમે લગભગ બેઠા હતા, રાતના મોડે સુધી બેઠા હતા, ત્યારે અમારી વાત થતી હતી. ત્યારે મેં એમને એ જ કીધું કે ભાઈ ઔષધિઓને ઓળખતા શીખશું ને તો આપણે તંદુરસ્ત રહીશું. બાકી અત્યારના જમાનામાં તંદુરસ્ત રહેવું બહુ જ અઘરું થતું જાય છે. ઘરે ઘરે, આમ તો કહેવાય ઘરે ઘરે, પણ ખેતરે ખેતરે હતું, ગામે ગામ, અત્યારે સોસાયટીઓ સોસાયટીઓમાં વાવેલા એક વૃક્ષની વાત કરીએ એને કહેવાય પીપળો. પીપળાને આપણે પૂજનીય છે પીપળો, એટલે આપણે એને પ્રદક્ષિણા કરે છે. એમ કહે છે કે ભાઈ આપણે પિતૃદોષ હોય તો એને પ્રદક્ષિણા કરીને ત્યાં પાણીનું જળનું તર્પણ કરીએ એટલે પિતૃદોષ નાબૂદ થાય. અને એવું કહેવાય કે પીપળામાં ભૂતનો વાસ હોય એવું પણ લોકો કહેતા હોય છે. પણ અત્યારે હમણાં પાનખરની સિઝનમાં પીપળાના બધા જ પાન નીકળી ગયા છે અને તમે પીપળો જો એટલે ખાલી એની ડાળખીઓ ઊભી છે, બાકી પાંદડા એકી નથી રહ્યા. અને હવે ખરી સિઝન ચાલુ થાય છે તમારી તંદુરસ્તી માટેની. અને એ તંદુરસ્તી માટેની સિઝન માટે પીપળામાં મસ્ત મજાના ઝીણા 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 કુમળા પાન આવશે. બરાબર છે. હું મારા ઘણા મિત્રોને કહેતો હોઉં છું કે ભાઈ પીપળો જોઉં ને મારું મન લલચાય છે, પીપળ જોઉં ને મારું મન લલચાય છે, કારણ કે એ હું આવતીકાલે જ તમને બતાવીશ વિડીયોમાં કે પીપળાથી હું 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 ખાઉં છું પીપળામાં એમ. તો પીપળાના પાનનો પ્રયોગ એક છે. પાન ખાવાથી બેનિફિટ બહુ બધા છે. પહેલી વસ્તુ કે એમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો છે, એટલે કે જે લોકોને સુગર રહેતું હોય એમના માટે પીપળાના પાન બેસ્ટ છે. બીજી એક વસ્તુ પીપળામાં એ છે કે તમારી કિડનીની તંદુરસ્તી વધારે છે, સુગર લેવલ ઘટાડે છે અને હૃદયની બીમારીઓમાં રક્ષણ આપે છે અને તમારા પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે. પીપળાના પાન માટે એવું કહેવાય કે ભાઈ જો આને પાનને તમે ક્રશ કરીને દૂધ સાથે થોડીક સુગર એડ કરીને, ખાંડ એડ કરીને જો તમે એનું મિક્સર બનાવીને પીવો ને સવાર સાંજ સવાર સાંજ, તો તાવ પણ જતો રહે, વાયરલ ફીવર હોય એ બધું જતો રહે. અને બીજું કે લીવરમાં જે પાચક રસો છે, પાચક રસોનો વધારે પડતો અમુક અમુક સ્ત્રાવ થતો હોય અને તકલીફ પડતી હોય તો પીપળાના પાન ખાવા જોઈએ. કિડની માટે પણ સારામાં સારો છે પ્રયોગ એનો, બરાબર છે. હૃદય માટે સૌથી ઉત્તમ છે. અહીંયા અમારે સાઉથ ગુજરાતના આદિવાસી પટ્ટાની અંદર પીપળાના ગુલાબી કૂણા પાન એક પ્રયોગ તમને સાથે કહી દઉં છું કે પીપળાના ગુલાબી પાન હોય ને, જે આછા ગુલાબી કલરના પાન, એવા અગિયાર રંગ પાન લેવાના અને પાન લઈને તમારે એને ક્રશ કરી નાખવાના અને બે ગ્લાસ પાણી લઈને એની અંદર એ પાન નાખી દો. પાન ધીમા પાણી ધીમા તાપે ઉકાળો, અડધું બળી જાય ત્યાં સુધી પાણી ઉકાળો. ત્યારબાદ વધેલું પાણી છે ગાળીને તમે રોજે પીવો ને, તમારો weightloss થશે. વજન ઘટાડવા માટેની એક આ સરળ ફોર્મ્યુલા છે. ઘણા મિત્રો પૂછતા હતા કે વજન કેમ ઉતારવું, વજન કેમ ઉતારવું, તો આ રીતનું વજન ઉતરે. ખ્યાલ, વજન ઉતારવા માટે પીપળાના પાનનો પ્રયોગ છે. આદિવાસી લોકો અમારા જે સાઉથ ગુજરાતના પટ્ટામાં છે એ જ્યારે પાન ઋતુ પૂરી થાય ત્યારબાદ આખો ઉનાળો આવી વનસ્પતિના પાંદડાની સબ્જી બનાવીને ખાતા હોય, શાક બનાવીને ખાતા હોય, રાંધીને ખાતા હોય છે. અને આપણે શું કરીએ છીએ? આપણે પીઝા બર્ગરના રવાડે ચડીએ છીએ, પછી કે આપણે બીમાર પડીએ છીએ. આ લોકો બીમાર એટલા માટે નથી પડતા કે એને ખ્યાલ છે કે હવે ઋતુ આવી આવી છે તો આપણે આમાં પાન ખાવા જોઈએ. તો આ પીપળાના પાનના બેનિફિટ બહુ જ સારા સારા બેનિફિટ છે, બરાબર? તમે ઘરે પણ રાખી શકો છો. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે ગ્લાયસેમિક ઇન્ડેક્સ એની અંદર ઓછો છે, એટલે પીપળાના પાનનું તમે સપોઝ કે સવારમાં એક ગ્લાસ એ રીતનું જ્યુસ પી જાઓ ને, તો તમારું સુગર લેવલ પણ નહીં વધવા દે, વજન પણ ઉતારશે અને તમને તંદુરસ્ત રાખશે. ઓકે, સરસ પ્રયોગ કરજો.